અનંત શિવ આદે અનંત શિવ.
હવે અહીંયાથી વિધિ વિધાન કરવામાં આવે. હવે અહીંયાથી લગ્નની વિધિ ચાલુ કરવામાં આવે. કૈલાસબેન, હવે શિવ પાર્વતીને બેસાડી, હિમાલય મેનાને બેસાડો અને અહીંયાથી વિધિ વિધાન ષટકર્મ પહેલા હિમાલય મેના. હવે આપણી વિધિ. ભારતીય સંસ્કૃતિમાં લગ્ન એક સંસ્કાર છે. અહીંયાથી કૈલાસબેન ષટકર્મ તમે કરાવો, હું મારી રીતે કરું છું. ગીતોમાં શંકર પાર્વતીને નીચે બેસાડવામાં આવે ખુરશી ઉપર. લગ્ન એ ભારતમાં એક સંસ્કાર છે, વિદેશોમાં લગ્ન એક કરાર છે. આજે થયા કાલ ઠેકાણું ન હોય. ભારતની સંસ્કૃતિ એના સંસ્કારોને કારણે મહાન છે અને આ સંસ્કૃતિમાં આપણે લગ્નને પણ એક સંસ્કાર માની અને આપણે સરસ મજાના સંસ્કાર કરાવતા હોઈએ છીએ. ગાયત્રી પરિવારની વિધિ દ્વારા બે કલાક સુધી લગ્ન સંસ્કાર ચાલે છે, પણ આપણે તો માત્ર અહીંયા એક વિધાન માટે જ આ લગ્ન કરીએ છીએ. અહીંયા હિમાલયને મેનાની ષટકર્મ કરી અને વિધિ કરાવવામાં આવે.
Hello hello. ઓમ અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાં ગતોપि વા યસ્મિत् પુંડરીકાક્ષં શવાયાભ્યંતરઃ શુચિ. ઓમ પુનાત પુંડરીકાક્ષં પુનાત પુંડરીકાક્ષં પુનાતુ. ચંદન ધારણમ તિલક. ઓમ ગંધદ્વારાં દુરાદર્શાં નિત્યપુષ્ટાં કરીશ્રીમ ઈશ્વરીં સર્વભૂતાનાં તામેહોપવહે શ્રિયમ.
આચમન.
આચમન. तीन ચમચી પાણી, એક ચમચી પાણી ડાબા હાથ में ले લો. મંત્ર में જ્યારે સ્વાહા બોલા ત્યારે પી જવાના છે.
જમણા હાથ,
મંત્ર में સ્વાહા બોલા ત્યારે પી જવાના છે. ઓમ અમૃતોપસરમસે સ્વાહા. બીજી વાર ઓમ અમૃતાપિધાનસે સ્વાહા.
જમણા હાથમાં
ત્રીજી વાર ઓમ સત્યમ યશમ શ્રીમય શ્રી શ્રીતામ સ્વાહા. હાથ ધોઈ કાઢો, શિખાવંદન કરો.
શિખાવંદન.
એક ચમચી પાણી ડાબા હાથ લેવાના, જમણા હાથની પાંચ ઓગળી ડુબોડી માથા ઉપર સ્પર્શ કરવાના. ઓમ ચિદ્રોપણે મહામાયે દિવ્ય તેજા સમન્વતે તિષ્ઠ દેવી શિખા મધ્યે તેજો વૃદ્ધિમ કુરુષ્વ મે. પ્રાણાયામ. કમર સીધી करके बैठो, બંને હાથ ખોળા મૂકો, આંખો બંધ. સૂર્ય ભગવાન શિવજી का ध्यान ધરતા ધરતા ત્રણ બાર શ્વાસ ઊંડા લેવાના, છોડવાના. ઓમ ભૂ ઓમ ભુવા ઓમ શુભા ઓમ મહા ઓમ જના ઓમ તપ ઓમ સત્યમ ઓમ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ આપો જ્યોતિ રસોમૃતમ બ્રહ્મ ભૂર્ભુવઃ સ્વાહા.